અડાજણ સ્થિત શ્રી સરસ્વતી વિદ્યાલય વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિને ખીલવવા તેમજ નિપુણતા લાવવા માટે તેમજ તેમને પ્રવૃત્તિમય, આનંદમય બનાવવા આશયથી આજરોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી નિમિત્તે શાળામાં ઉડાન 2024 અંતર્ગત બાળભવન વિભાગના ભૂલકાઓ દ્વારા વિવિધ વિષયલક્ષી પ્રોજેક્ટ પ્રદર્શન અને નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ પ્રોજેક્ટ પ્રદર્શનના શાળાના મેનેજિંગ ટ્રસ્ટી દેવેનભાઈ પટેલ, ડાયરેક્ટર આચાર્ય પ્રીતિબેન શાહ, બાળભવન વિભાગના નિરીક્ષક જયશ્રીબેન મોરકર ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળભવન વિભાગમાં કુલ 155 જેટલા વિદ્યાર્થીઓ language, art, maths, social studies, body part, સંગીત, વિજ્ઞાન પ્રોજેક્ટ જેવા 9 વિષયો અંતર્ગત કુલ 45 જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો તેમજ વાલીઓ પ્રદર્શનની મુલાકાત લઈ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
શાહ, શ્રી સરસ્વતી વિદ્યાલય, ડાયરેક્ટર આચાર્ય, બાળભવન. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણી નિમિત્તે ના ભાગરૂપે બાળભવનના ભૂલકાઓમાં વિજ્ઞાન પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરેલ છે. શાળા વતી વિદ્યાર્થીઓ આ રીતના પ્રોજેક્ટ પ્રદર્શનના આયોજનથી, આઇન્સ્ટાઈને એવું કહ્યું છે કે હું જે જોઉં છું એ હું ભૂલી જાઉં છું, હું જે સાંભળું છું એ પણ હું ભૂલી જાઉં છું, પણ હું જે કરું છું એ મને યાદ રહે છે. એટલે કે બાળકોને પ્રવૃત્તિમય એજ્યુકેશન આપવા, એટલે એ કંઈક કરે અને કશુંક શીખે, ડુઈંગ બાય લર્નિંગ, એના આશય સહ વિદ્યાર્થીઓને ક્રિયાત્મક દ્વારા પ્રવૃત્તિશીલ બનાવીને, રચનાત્મક બનાવીને ભવિષ્ય માટે તૈયાર કરવાનો આશય રહેલો છે. હું કૃતિ શાહ.